ગેમ એક ઘટના ઘટનાની એક શબ્દ વાપરું છે હત્યા થઈ છે પચીસ થી ત્રીસ માણસ નિર્દોષના જીવ દીકરા અને દીકરીઓ બાળકો છે મોટાઇ છે આમાં પણ જે જગ્યાએ આપણે લાવીશું તો નહીં કોઈ તાકાત નથી હું તમે હારી હારી બે વાતો કરીને જવાના છે પણ જેના ઘરે કોઈ ભાઈ ખોયો હશે બેન ખોય છે દીકરી ખોય છે એ પરિવારની ઉપર શું વિત્તુ હોય છે મિત્રો અઢારે વરાળ એમાં હું તમારા ભેળો છું આ એક હત્યા થઈ છે આટલી બધી મને બોલવામાં મર્યાદા રાખું છું ચારણ છો આયનો પરિવાર છો મને ખૂબ દુઃખ થાય છે અતિ દુઃખ થાય છે આ હત્યા જે થઈ છે એના જુમેદાર કોણ છે એના જવાબદારી વ્યક્તિ કોણ છે કોઈ પણ હોય તમે છોડી દેશો પણ આ ભગવતી નહીં છોડે કારણ કે મેન મોગલ છે કારણ તમારા બધાનું સમાપ્ત થાય છે ને આ વરવાળી શરૂઆત થાય છે જે જે નિર્દોષ દીકરા ને દીકરીયું હું કોઈ તમને એ કહેવા નથી માંગતો પણ જે વેદના અને જે શિષ્કાર્યું મેં સાંભળી છે જોકે હું તો આમ જમતો નથી મારું જીવન ચા ગડીનું છે પણ નાના નાના ભૂલકાઓ ફૂલ જેવા દીકરા અને દીકરીઓ એ મા બાપને શું થતું હોય છે હે અઢારે વરણ કારણ કોઈ પણ ઘટના બને છે આવી હત્યાયું બને છે હું તમે જોઈને મૂકી દઈશ શું કામ કે મારે તમારે કોઈ હકું નથી પણ આ જગ્યાએ મારો તમારો દીકરો ભાઈ કે પોતરો ભાણેજ હોત તો કેટલું દુઃખ થાય છે મને આ એટલું દુઃખ થયું છે હું એમ માનું અમારો પરિવાર જ આવો માનો છ કારણ કે માને અઢારે વર્ણ એક છે જેના જીવનમાં જેને કહેવાય એક આનંદ એક પહેરવા ઉઠવાની લાગણી અરે આમ તો કોડ ભરેલી દીકરી ઉગ્યો છે આ તમને માફ નહીં કરે એટલું સમજી લેજો કદાચ આ કોરાટ માફ કરશે કે ન કરે મને ખબર નથી પણ આ વડવાળીની જે કોરાટ છે ને એ તમને માફ નહીં કરે આટલી તમારી બેદરકારી ઘોર હું ભણસો પણ હું એટલું જ કહું છું આ હત્યા થઈ છે એમાં વકીલોને પણ એક આદેશ છે બોગલનો મેજિસ્ટ્રેટ જજને પણ આદેશ છે ખાતાવાળા યોધાને પણ મારો આદેશ છે તાત્કાલિક આને જો કામ તમે કરો જ છો તાત્કાલિક પકડીને આના જામીન તો હોવા જ ન જોઈએ વકીલને પણ કહી દેવામાં આવે છે કે આના જામીન ન થવા દેશો કોઈ પણ વરણ હોય આના વરણ હમું ન જોવાની હત્યા થઈ છે આના જામીન ન થવા દેવાય કોઈ જગ્યાએ કારણ તમારે એટલું સમજી લેવાનું કે અમારે દીકરાની દીકરી છે આ જગ્યાએ આવી ગયા તમે શું કરીશો બોલો કારણ કે આ મોગલ છે ન્યાય કરવાવાળી છે ક્યાંય ફૂલ જેવા ભોલકાઓ હમાઈ ગયા છે દીકરા દીકરીઓ હું કોઈ વિડિયામાં તમને હારું નથી લગાડતો મારી કાંઈ સુધરેલ ભાઈસા નથી હું આંખ બંધ કરું છે મને એ ભોલકાઓનો અવાજ મારી નજરમાં આવે છે કાને આવે છે આ ઘટના કારણ કે અમે દુઃખમાં આવી ગયું છે એટલે અમને ખબર હોય દુઃખ કેને કહેવાય કાંટો કાંટાથી નીકળે છે હું બીજાની ઘોડે શ્રદ્ધાંજલિ નથી આપતો હું જુદી રીતની શ્રદ્ધાંજલિ આપું છું કે હે ભારતના માનવીય તમે અન્ન ખાવશો પણ ધ્યાન કરજો અમારો અવાજ ઉપર આ વડવાળી સેવો એટલું ધ્યાન રાખી જ આ નિર્દોષને ન્યાય મળવો જોઈએ બાકી તમે લ્યાવા દેવાના નથી એવી કોઈ તમારી ઓકાત નથી તાકાત નથી કે હું તમે દઈશ દઈશું પણ જે ટીવી ઉપર દીકરા અને દીકરી મા બાપ આવે છે જે વેદનાયું ઠાલવે છે આ મારા ઘરે હોત તો કેટલી હોત સખત હું આના આની જાતંગી નું હોય આ કાયદેસરની ની હત્યા થઈશ આ ચાર થી પાંચ વર્ષથી હાલતું હતું કોઈનું ધ્યાન જ નતું તમે જો મોટું હોનાર જ થઈ ગયું છે કેટલા મર્યા છે કોઈ આંકડો જ નથી કોઈ કોઈ જેને કહેવાય કે જે માણસને કાંઈ હાથમાં નથી આવ્યું કેટલી આ દુઃખદ ઘટના એક હત્યા હે અઢારે વરણ જ્યાં રાજકોટમાં અગ્નિકાંડ જે ભોલકાઓ આવી ગયા છે દીકરા અને દીકરીઓ આમાં વડીલો હશે મોટા હોય છે

જેને ગુમાવ્યા છે એની શું હાલત છે એ તમે પૂછો મને વિશ્વાસ છે આમાં કોઈ કચાસ નો રાખ્યો નકર આ વડવાળી તમને માફ નહીં કરે હું ચાર અને એક બોલી રહ્યો મને વેત ના થાય છે વિચાર તો કરો કોઈ ને એક ના એક દીકરો કોઈ ની એક ને એક દીકરી હતી વડીલો ભાઈ ગુમાવ્યા છે મને ચોવીસ કલાકથી હું એ મોગલ ધામે બેઠો રોજ હજારો માણ છે પણ આ વેદના હું આજ જોવાનું કામ નથી કરી શક્યો ઘણા બાપુ નો મૂળ નથી મેં મારો મૂળ નથી એનું કારણ છે કે નાના નાના ભોલકાઓ હોમાઈ ગયા છે અગ્નિમાં એક હત્યા થઈ ગઈ છે હે કાનૂન હે યોધાવ તમે જામબાજો છો પણ આનો ન્યાય કરજો આમાં કોઈ પણ હોય એને સસ્પેન્ડ તો કરવાનો પણ એને ભેણા ભેળી એની સજા થાવી જોઈએ સજા એવી થાવી જો કે એનો જામીન ન થાવો જો હું તમે બોલીને ઉપાડે કે હવે આવી ઘટના ન થાવી જો અને હવે ધ્યાન રાખજો આ કેટલી ઘટના બની ગઈ વિચાર કરો મને વેદના થાય છે પણ એટલું તમને કહું છું ખાસ આમાં વરણ વર્ણનાય છે દીકરા અને દીકરીઓ પણ હું એમ જ માનું છું કે આ મારા પરિવારના જ છે કારણ કે અહીંયા પક્ષપાત નથી મોગલ આગળ અઢારે વરણ એક છે માને અઢારે વરણ હું એને શ્રદ્ધાંજલિ આપી છું પણ એ અધિકારીઓ નાનાથી માંડી મોટા હતી મોટા ઓફિસરો હોય જે કઈ હોય આનો ન્યાય કરજો એટલું ધ્યાન રાખજો ને આ વરવાળી છે કારણ કે કોરાઠ અહીંયા બેઠી હસ્તીનાપુર ધ્યાન રાખજો આને કોઈને ગુનેગારને છોડવાના નથી પણ નિર્દોષ ને કોઈને હેરાન ન કરીશું જે જે ગુનેગારો છે આમાં કોઈ પણ હોય આની જાતનો જમવાની હોય કોઈ પણ હોય એને છોડવાનો નથી એના જામીન કોઈ દિવસ થવા ન જોવાય તમે વિચારતો ખરો માણસને કેટલા માર પડે છે કોઈ માણસને રહેવાનો આધાર નહી જાય તો જાય ક્યાં કારણ કે તમારા એવા ઢોલ વાગે છે રૂપિયા વાળાના ગરીબની ડાકલી નો અવાજ તમને નથી સંભળાતો કારણ દીકરી મારું હૃદય છે એમાં મુસલે માનો હોય તો ભલે મેઘવાલ ની હોય ચારની ની સાધુ રાજપૂત ઠકરાય કોઈ પણ વાળું કે કોલી ઠાકોર ની હોય કારણ કે દીકરી તો દીકરી છે દીકરીની હું બહુ ઇજ્જત કરું મને દીકરી વાલી છે જે દીકરીની વેદના મેં જોઈ છે ને મારાથી સહન નથી થતી એ તો તાજ્ય જ નહીં કારણ હું બોલીને કારણે મારે દેવું છે આ શ્રદ્ધાંતલી આ શોખ વ્યક્ત મારે કાલ કરવાનો હતો કાલ હું બોલી શકાય હું મારો મૂડ નહોતો પણ આજ હું તૂટક શબ્દમાં હું બોલી રહ્યો છું કે આમાં જે કોઈ ગુનેગાર હોય નથી કદાચ તમે છોડી દેશો તો મોગલ છોડે આનું કોઈ લાગવું નહીં આમાં કોઈ પૈસા નહીં અને વકીલ ને એટલું કહું છું બાપ હું તમને યોદ્ધા માનું છું પોલીસ ને પોલીસ નથી યોદ્ધા માનું હે યોદ્ધા તમારે સંતાનો છે ને અમારે છે આ તમારી પાસે જે નશો છે કાનૂન જે તે તમને સ્ટાર લગાડવામાં આવ્યા છે તો પૂરેપૂરી માં વફાદારી કરો અને ગુનેગાર ને સજા થાવી જોવે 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 થાવી છૂટવો ન જોવે ઘણી વાત આવી મને આ થઈ ગયા જામીન કાઈ નહીં થાય નહીં પણ આ નથી મુકતી એટલું ધ્યાન રાખજો આ વડવાળી નહીં મૂકે અકાળે મારી નાખશે શું કરે ગરીબ માળાનું કોણ ધા સાંભળે છે પણ આની જયારે લાકડી લાગશે તેથી પેટી ની પેટી ઉભા નહીં થઈ શકો આ એ બેઠી હું મારો પરિવાર જ માનું કારણ કે અમારે સંતને શું માન અમને કઈ ન હોય જે ઘટના એ બની છે એ મારાથી જોવાતું નથી પણ અધિકારીઓ નાનાથી મોટા હોય ગુનેગારને સજા અપાવજો પાપ લાગે તો મને દઈ દેજો પણ આ આ જે જે ગુનેગારો છે નાના માંડી મોટો એને છોડવાનો નથી એને છોડવાનો નથી બને તે સુધી તો ફાંસી જ આપજો એને અને કદાચ ફાંસીની જોગવાઈ ન હોય આ જીવન એને જેને ઠોકી દો અને આ જીવન એનો કોઈ જામીન ન થો જોઈએ અને મારા જેને કહેવાય વકીલોને હું કહું છું કે બાપ આવા ગરીબ માણાનું તમે ધ્યાન રાખજો ને આવા રાક્ષસોને તમે સેલ અપાવી ને તો આ વડવાળી તમારું ગભરે ભરી છે કારણ કે ઢોલ વાગે છે એમ અમારી ગરીબની ડાક લઈ કોઈ સાંભળતું નથી આ એક હત્યા થઈ છે ફૂલ જેવા પૌડા કેનું શબ્દ છે કેની રાખ છે કેનું હાડકું છે તમે વિચાર તો આટલી બેદરકારી હલક્યા વાહે પછી હું તમે જાય ઊભા રહીશ સમજી લ્યો કોઈ પણ કાર્ય કરો ને એની સેફટી હોય આવવાના દરવાજા જુદા હોય પણ એટલી બેદરકારી એટલી બેદરકારી આ નિર્દોષના જીવ લઈ લીધા છે આ વરવાળી કરે અરે રૂપિયા દઈને એને તમે શું કરશો એની વ્યક્તિને તમે પાછી દેવાના છો તમે રૂપિયા દઈને શું કરવાના હતા જે વ્યક્તિ ગઈ છે આશા ભર્યું કોઈનો દીકરો દીકરી ભાઈ

જેથી આવી ઘટના નો બને હવે તો જાગો આ પબ્લિક વિચાર કરો તમને સમાજે મોર મોકલ્યા છે અમારા કામ કરજો પણ ધ્યાન રાખજો આ વરવાળી નહીં મૂકે એટલું ખાસ અમે કોઈ પણ હોય એને છોડવાનો નથી જે વરણના અઢારે વરણના હું કહું દીકરા દીકરી ભાઈ હોમાણા હોય તો માં મોગલ નું પ્રાર્થના કરું છું માં એ ફૂલ ને તારા ચરણ માં રાખજે એ ફૂલ ને તું માં આત્મા ને ખૂબ શાંતિ આપજે માં અને એના પરિવાર ને માં તું એવી તાકાત દેજે એવી શક્તિ દેજે એનો પરિવાર કોઈ ખોટું ડગલું ન ભરે પ્રાર્થના છે પરમાત્મા દીકરો એના મા બાપ ને પરિવારને અમે સમજી છે જેને જેને ગુમાવ્યા છે એના માતા પિતા ને ભાઈઓને જે એના પરિવારમાં બધાને કહું છું બાપ તમે હિંમત રાખજો તમે મન ખોટું ટગાવશો નહીં કારણ દુઃખ મને પોતાનું છે તો તમને કેટલું થતું હોય છે તમે પોતાના પરિવાર ખોયા છો મા મોગલને પ્રાર્થના હે મા મોગલ જે આ ફૂલ છે પા એ ફૂલને તારા ચરણમાં લઈને એના આત્માને ખૂબ મોક્ષ છે અને એ ફૂલને જે જગ્યાએ જે પરિવારમાં પાછો એને અવતાર મળે માં એવી મા મોગલને અને મા અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા ભવાનીને અને અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર પરમાત્માને એક મારી નમ્ર વિનંતી એક પ્રાર્થના કે મા આ ફૂલને તું ખૂબ આત્માને શાંતિ દેજે અને એ પરિવારને માં તું ખૂબ સહનશક્તિ દેજે એની ઉપર આભ ડૂચોશ તો એને તું શક્તિ કરવાની શક્તિ તે જે મા મોગાલ મોગલ ધામથી બાપુનો અવાજ જય મોગલ જય મણીધાર જય વડવાળી